નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં બંધનું મોટું એલાન, હવે અહીં શાળાઓ અને કોલેજોમાં પણ રજા કરાઈ જાહેર. ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, સીએમએ કરી મોટી જાહેરાત અને ઇમરજન્સી હાઈ એલર્ટ જાહેર. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાત સરકાર સામેના આંદોલનો હવે અટકવાનું નામ નથી લઈ રહ્યા. રાજ્યમાં પાટનગર ગાંધીનગરમાં શિક્ષકોની ભરતીની જાહેરાત થયા બાદ પણ આંદોલન યથાવત જોવા મળ્યું છે. હવે મેદાનમાં કોમ્પ્યુટર, વ્યાયામ, સંગીત, ચિત્ર સહિતના વર્ગમાં શિક્ષકોની ભરતી કરવા માટે ઉમેદવારો મેદાને ઉતર્યા છે. આ તમામ ઉમેદવારો સચિવાલય ગેટ નંબર 1 પર એકઠા થયા છે. જોકે હાલમાં આ ઉમેદવારોને ગેટ નંબર 1 પર જ રોકી દેવામાં આવ્યા છે. અહીં ભયંકર પૂર અને રાહુલ ગાંધી જશે આસામ. આસામમાં ભયંકર પૂર ઝપેટમાં છે. આસામમાં 29 જિલ્લામાં ભારે વરસાદ અને પૂરને કારણે 24 લાખ લોકો પ્રભાવિત થયા છે. અત્યાર સુધીમાં 78 લોકોના મોત પણ થયા છે. બ્રહ્મપુત્ર સહિતની રાજ્યભરની અનેક મોટી નદીઓ ખતરાના નિશાનની ઉપર વહી રહી છે. કાઝીરંગા નેશનલ પાર્કમાં અત્યાર સુધીમાં 150 જેટલા પ્રાણીઓના પણ મોત થયા છે. આ બધા વચ્ચે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે આસામના પૂર પીડિતોને મળવા માટે જશે. એટલું જ નહીં મિત્રો, લો બોલો, આખી આખી શાળા નકલી નીકળી. રાજકોટના પીપળિયા ગામે ગત શુક્રવારના રોજ તાલુકા પ્રાથમિક એજ્યુકેશન ઓફિસર વિમલ ગઢવી અને તેની ટીમ દ્વારા નકલી શાળા ઝડપી પાડવામાં આવી હતી. કોઈપણ જાતના રજિસ્ટ્રેશન વગર તેમજ માન્યતા વગર છેલ્લા 7 વર્ષથી પીપળિયા ગામ ખાતે ધમધમતી રહેલી ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને સીલ કરી દેવામાં આવી છે. તો સાથે સમગ્ર મામલે જાણ કરવા જોગ ફરિયાદ કુકડવા રોડ પર પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં પણ આવી છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શાળા કોલેજો બંધની જાહેરાત. દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ ચાલુ છે. પશ્ચિમ બંગાળ, હિમાચલ પ્રદેશ, આસામ, ઉત્તરાખંડ અને બિહાર સહિત ઘણા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ છે. ઉત્તરાખંડના ઉધમસિંહ નગરમાં 24 કલાકથી સતત વરસાદ પડી રહ્યો છે. નદીઓમાં ઉછાળો જોવા મળ્યો છે. ઘણા રાજ્યોમાં શાળા કોલેજો બંધ કરાઈ છે. ગોવા, મણિપુર, ઉત્તરાખંડના ઘણા જિલ્લાઓમાં પૂર અને ભૂસ્ખલનને કારણે સર્જાયેલી ઘટનાઓને ધ્યાનમાં રાખીને તમામ શાળાઓ અને કોલેજો બંધ કરવામાં આવી છે. આગળના દુઃખદ સમાચાર, 24 કલાકમાં વીજળી પડવાથી 12 લોકોના થયા મોત. બિહારમાં વરસાદી આફત યથાવત છે. છેલ્લા 24 કલાકમાં 7 જિલ્લામાં વીજળી પડવાથી 12 લોકોના મોત થયા છે. જમુઈ અને કૈમૂરમાં 3 3, રોહતાસમાં 2 2 ઉપરાંત સાસણ, સરસા, ભોજપુર અને ગોપાલગંજમાં એક એક વ્યક્તિનું મોત થયું છે. સીએમ નીતિશે આજે મૃતકના પરિવારજનને 4-4 લાખ રૂપિયા આપવાની જાહેરાત પણ કરી છે. મુખ્યમંત્રીએ લોકોને સંપૂર્ણ સાવધાની રાખવા માટે મોટી અપીલ કરી છે.
એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે મુંબઈમાં પણ ગઈ રાતથી જ શરૂ થયેલા ભારે વરસાદને પગલે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. માત્ર 6 કલાકમાં 11.8 ઇંચ વરસાદ પડ્યો છે. શાળા અને કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. રસ્તા પર નદી વહેતી થતાં લોકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારમાં પાણીમાં ડૂબી ગયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આગામી 24 કલાકમાં હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ પાણી પાણી અને ટ્રેનો પણ બંધ. મુંબઈમાં ગઈ રાતથી મુસળાધાર વરસાદ ચાલુ છે. ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. હિમમાતા, સાયન, ગાંધી માર્કેટ, કુર્લા જેવી તમામ જગ્યાઓ રસ્તા પર નદી બન્યા ગયા છે. દરેક જગ્યાએ વાહનો થંભી ગયા છે. રેલવે ટ્રેક પર પાણી ભરાયાના કારણે ટ્રેનોના પૈંડા પણ થંભી ગયા છે. મુંબઈની લાઇફલાઇન ગણાતી મુંબઈ લોકલ ટ્રેનો પણ ઠપ થઈ ગઈ છે અને આજે એટલે કે 8 જુલાઈએ શાળાઓ, કોલેજો બંધ કરવામાં આવી છે. હવે ગુજરાતમાં સરકારે લીધો હિતકારી મોટો નિર્ણય. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બાળકોના વાલીઓને રાહત નથી મળી, પરંતુ હવે રાજ્ય સરકારનો નિર્ણય તેને રાહત આપનારો છે. સરકારે શાળાઓમાં ખાનગી પ્રકાશનના પુસ્તકોનો ઉપયોગ પર રોક લગાવી દીધો છે. હવે તમામ શાળાઓએ એનસીઈઆરટી અથવા તો જીસીઈઆરટી દ્વારા મંજૂર કરેલ પુસ્તકોનો જ ઉપયોગ કરવાનો રહેશે. આ નિયમોનું પાલન તમામ શાળાઓને કરવાનો જ રહેશે. આગળના મહત્વના સમાચાર, ભારે વરસાદ વચ્ચે મુખ્યમંત્રીએ કરી અપીલ. મહારાષ્ટ્રના અનેક જિલ્લામાં ભારે વરસાદને કારણે સ્થિતિ વણસી ગઈ છે. મુંબઈમાં મોટાભાગના સ્થળોએ પાણી ભરાયા છે. વિમાનો અને ટ્રેનો પણ મોડા પડી રહ્યા છે. આ દરમિયાન મુખ્યમંત્રીએ લોકોને અપીલ કરી છે કે તેઓ જરૂર પડે ત્યારે જ ઘરની બહાર નીકળે. મુંબઈમાં વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રોડ પર ટ્રાફિક જામ થયો છે. રેલવે લાઇન પણ અસર થઈ છે. ઇમરજન્સી એલર્ટને લઈને હાઈ એલર્ટ પર છે અને શાળા અને કોલેજોમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. સૌથી મોટા ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં બંધનું એલાન. એમએસ યુનિવર્સિટી વડોદરાના વિદ્યાર્થીઓએ પ્રવેશ મુદ્દે શરૂ કરેલા આંદોલન સંદર્ભે કથિત આદેશથી 200 વિદ્યાર્થી સામે થયેલા કેસ પરત ખેંચવામાં નહીં આવે તો ગઈકાલે જ યુનિવર્સિટી બંધનું એલાન આપવાની જાહેરાત થઈ છે. સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશનો મુદ્દો પેચીદો બન્યો છે, જેથી આ મુદ્દે આંદોલનના મંડાણ થયા છે. ત્યારે વિદ્યાર્થીના નેતાઓ, પૂર્વ વિદ્યાર્થીના નેતાઓ સહિત સેનેટ મેમ્બરો અને શહેરના અગ્રણીઓ આ આંદોલનમાં જોડાયા હતા.